મિત્રો, કંઈક સવાર સવારનો નજારો કંઈક આવી રીતનો છે. સૂર્યદેવ દેખાય છે, જો કે મસ્ત મજાના હવામાન આજ ખુલ્લું થઈ ગયું છે એકદમ. અને રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મારા રામજી અને પાછળ આવશે મોનિકાભાઈ, ગાયને રોટલી ખવડાવવા જઈ છે. હા.
ઓલી વાઢો હોય તો વાઢો ભરતું તમારે.
હાલે ગયો. એ રહી ગયો, રહી ગયો, હા, હા. અને છોકરા બે અહીં બાજુ પગ કસરે છે.
રામ રામ, જય માતાજી.
ક્યાં જાવું હો ને?
રોટલી દેવા.
ગાયને? હે?
હા.
હમ થા કોઈ રામજી, એ રામજી, આન કે ફરી તો.
રોટલી દઈ લીધી.
હવે મૂકી દે.
ઓલું કરીને તે વાત.
આન કે રિયા વાલા. હલો મિત્રો, તો કે આપણે આ બાજુ ગાને સરવા બાંધી દીધી છે શેઠે. આપણે ગાને કીધું બાંધી દીધી, લપ નહીં, બપોર સુધી બદલાવી ન પડે. તો કે બપોર પછી બદલાવા આવવી પડે પાછી.
બાપુ.
શું?
દોડું કાઢવા હાલો ને.
એ તારે ઓલી વસેરી બાંધી?
એને દોડ બાંધવાની.
આમ હાલે, આવો ડિસ્કો કરો તો લે તો બીજી વીઘામાં.
કેવું હલવાય?
રાંઢું ન નીકળ્યું. હાલો ભાઈ, સવારનું શિરામણ કંઈક આ રીતનું છે. અને ડેરાની મકાઈ જો કે લાયા હતા, એટલે અહીંયા છે મકાઈ શેકે છે.
હો, શીખ દો.
અને સવારમાં ઘી અને બાજરીના રોટલા. હાલો બધા શિરાવા.
ડોડા જો શેકવાના.
બકાલા હેજ લાયા હતા કા? ઠેલી ભરી લાયા હતા ને? એ ગાંડા.
આ ધાબા પર સડમાં તો માથે ન સડવાનું.
પડામાં આવ્યા હતા. સગન ભરી તો કે કપા લીંદવાનું હાલે, સગન ભરીને કામકાજ. અને અમે દાંતડા ઉપાડ્યા હતા, ખડ વાઢવાનું છે આજે. અને આ બાજુ કંઈક ભીંડો કપા લીંદે છે. ભીંડો નહીં એટલે કપા, ભીંડાનું પૂરું કરી વાર્યું. આ બાજુ જો કપા લીંદવાનું કામ ચાલુ છે. કા આજ કંઈક તડકો નીકળશે એવું લાગે છે.
વરસાદ આવવાનો છે એટલે તમે જલ્દી ઉતાર રાખજો મેડમ.
હા, એ ત્રણે ત્રણ મેરો કરવાનો ભાઈ. ખાતર તો નાખી વાર્યું ઉરિયા તારમાં સવારે સવારમાં વહેલું. અને આ કપા લીંદવાનું કામ ચાલુ છે. હાલો ભાઈ, ખાડ વાળવાનું ચાલુ કરી વાર્યું છે ફાઇનલી. કાં એટલે હમ થાય તો.
ત્રણ ચાર ત્રણ જવાનું હે ને, ખાડ વાઈટ લેવી છે.
ક્યાં જવાનું છે મેળામાં?
હા, મેરામાં.
માનું પાસે લઈને આવી બે શબ્દ માનું. આનું કેમ ખડ વાટે છે તાર નો કે?
તરણેતરમાં મેરામાં જવાનું છે.
હવે આ બાજુ પણ બે જણા ખડ વાટે છે. જો કે આ બધી તૈયારી થાય છે તરણેતરના મેળાની, કેમ કે હવે તરણેતરનો મેળો નજીક આવી ગયો હોય, એક બે દિવસની વાર છે, એટલે કીધું ખડનો કંઈક ખડ વાટી અને ટોક કરી નાખી. એટલે બે દી ઉપાધિ નહીં, તરણેતરનો મેળો બે દી કરવાનો છે બહાટી. અને આ બાજુ કંઈક ખડ વાટે છે
રામ રામ, જય માતાજી બધાની. જો આ ખડ વાટવાનું ચાલુ કર્યું છે, તરણેતરનો મેરો આવે છે ને એટલે ખડ કીધું વાટ લઈ જયદી ભેંસું ખાધા રાખે ને આપણે મેરો કર્યા રાખીએ.
અને ખડ નજીક એ સારું. આ બાજુ માનું વાટે છે એમ ને. પાથરા કેટલા પાડી વાર્યા? હલો રામજી આમ હારે છે. શું કેસ બટા?
કયો બે શબ્દો બોલે.
હલો છોકરો ખડ હારે અમારે. એ એ એ પડવાનો થયો આ.
બોલ તો હાલે. આમ તો કરે.
એ બાકા જીકી વારો છે, નકરો આવું જ કરશે. જો
લે લે, એટલે ખડ વેરે તો
અમારે લાડકી છોડી જાય કરી લે. હમ તાકો તો મહેમાન.
તમે મહેમાન હો.
કયું ગામ?
વાઘેલા, વાઘેલા.
કયું ગામ? બોકાલું સારું બાંધ્યું.
તમે બોકાનું હાલ
આમ કયું ગામ એમ કહું
ન કેવું.
દેખાડ તો હોઠ આમ કરે રાતા કેમ આ ગાલે ઉંદેડું કરડ્યું હતું? શું
તો અહીંયા આવ્યો અમારે વાંહે ઢગલો કરવાનો.
ખિસકોલું કરડ્યું હતું તો
ના. લાલી.
હે વાર્યું છે અને કંઈક ઓલી કર વાઢ્યું છે કંઈક આ બાજુ.
તો વાંચીને ઢગલો
અને સવાર સવારમાં કામ રહેતું કરી વાર્યું છે ખડ વાટવાનું. અને જો કે આ રીતનું કામ હાલે છે. ત્રણે ત્રણ મેરાની બધી આ બધી તૈયારી થાય છે. બે દી પછી થેપલા કરવાના છે. રામજીમાં ઢગલો કરે છે,
આમાં માથે ન ખસરવાનું.
ઢગલો જણ કરે છે, પણ હવે રે રહે ખાલી એટલું. તો બધું પાણી પવાયા હતા ને પાણી પી લીધું છે. હવે 11:30 જેવું થઈ ગયું તો કે. અને આ બાજુ કઈ સગનભાઈની ગા છે અને આ બાજુ વાસળી. અને ગાને પાણી પી લીધું છે અને હવે બીજા કંઈક બાકી છે પાવાના. ઓ હર હાલો ભાઈ, વાટતા વાટતા હેઠ ઢગલા કરી નાખ્યા, પાથરા પાડી દીધા છે. કા થાય કા કેવા ખો?
થાકે
અને તડકો તો થોડોક છે જો કે આજે.
બીજા હરા આંબોડા વાગી છે.
અંબુડા ખરા વાર્યા પંજાબ વાળા ઘોડે.
ગરમી નો છે.
આ રીતના કે ઢગલે ઢગલા કરીને મૂક્યા છે. આ સાઈડ પાથરા ઢગલા પીડ્યા છે. એટલે ઘણું લઈ નાખ્યું હો ઓલી કોર ને આ બાજુ. કંઈક ઓલી કોરે ઢગલા છે એક બે બે ભડદા સુધી,
આ દાંતરડું જાય કઈક હતું.
આ ભડદા સુધી. અને સારું કામ કર્યું હો, કમ્પ્લીટ, વાંધો નથી. ઘણા બધા પાથરા પાડી વાર્યા. આજ તો ગરમી બફારો પણ થોડોક વધારે છે અને એમાંથી આવતા રહ્યા છે ને બપોરા કરવા, બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આ બાજુ થઈ ગયું બપોરાનું તૈયાર. હાલો ભાઈ, આજ બાજુ રોટલા થાય છે અને કંઈક આ બાજુ તૈયાર થઈ ગયું છે બપોરાનું ચાલુ. કા રામજી, મારે ખાવાનું ચાલુ કરી વાર્યું છે. હાલો ભાઈ, બોધા બપોરા કરવા બપોરા. હાલો ભાઈ, એમ છોકરા મકે શેકે છે ડોડા જોકે કા ઓલો વાયર તો ખરો આ ફેરે તો. હાલો ભાઈ, રામજી મોનિકા બે પગ કસરે છે. રામજી જરાક શરમાય છે.
કઈ નહીં રાવા. પાણો લેતા પાણો.
હવે પાણો નથી લાવો, પગ કસરો ભાઈ.
કૂતરી મારી છે.
હાલો ભાઈ, બપોરે ઘડીક આરામ કરી, કલાકાર કીધું આરામ કરી અને છોકરા બે અહીં બાજુ પગ કસરે છે.
લેતા ને કૂતરી મારો.
બપોર પછી કામે લાગ્યા છે. અને અમારા ટ્રેક્ટર વાળા જગદીશભાઈ આવી ગયા છે, ડેરા છે અને ખડ હારી છે. જો કે આટલે કામ પગાડ્યું છે. અમારે રામજી મોનિકાની છે ટ્રેક્ટર માથે. એટલે આપણે ગયા હતા ઘર બાજુ ચા બનાવવા. ભાઈ હાલો, ચા પી નાખો માણસો બધા,
મારે પીવાનું.
આને બહુ નિશો હોય છે.
બંધાણી માણસ. હાલો ચા પીવો.
ધીરે જઈને આ એક અડારી લાયા હે ને ગ્લાસમાં ચા લાયા.
એમાં પાણી નથી ઘડામાં ભાઈ. વારી લીધો, વરી ગયો. એ રહી ગયો, રહી ગયો. હા હા હા, કેબલ કેબલ ભરાણો ભાઈ. રહી ગયો ભાઈ, મારે જવું છે. કેબલ ચાલવો જોઈશે કે અત્યારે જવા દે, જવા દે, હાલશે હવે. એ જો કેબલ ઢીલો કરી સરખી ઉલેર નાખી રહી જઈ તો.
જો કે હવે વાગી ગયા છે 5 ઉપર થઈ ગયું છે અત્યારે, અને ખડ હારવાનું કામ હાલે છે. ટ્રેક્ટર લારીમાં કંઈક નાખતા જાય છે. અને આ બાજુ પણ માનુબેન ખડકે છે ખડ, ગાયડીયું જો કે ખડકવાનું હાલે છે. અને મારા અંકરક આવે છે લથડિયા ખાત ખાતા ધોરિયામાં દાંતરડા લઈને.
મુસવાઈ જાય સૂર્યામાં.
ઓલું વાઢું હોય તો વાઢો ભરતું તમારું.
હાલે એવું નથી એટલે
હું આવું.
તું આઈને આ કાંઈ નહીં ઊભો કર.
તેમ ખડક છે ને પરવીનભાઈ ગાડી સડાવ.
હું ખડકે ખરો ભાઈ કે હારીશ તો નહીં.
નહીં ચડે કહી દે ને.
શું
છાશ, દૂધ, ઘી ને બાજરો.
હા હા, એટલું નહીં જડે.
એ નહીં જડે એમ?
છાશ, દૂધ, ઘી, બાજરો.
કાંઈ વાંધો નહીં. હાલો, મને એટલે પેટમાં દુખો મને એટલે હારવાનું તો, એટલે કેમ કે આ ગરમી જેવું વધારે છે ને કે પાછું
ગાડીઓ કે ખડકજો, નકર આ પાથરો પાથરો ખડકશે.
હા, મોટી જો હું ખડકી દઉં, એવડી એવડી ખડકજો. તો ઓલું ભડદું એમ બાટી કા ઈ હારું.
આવડી ગાંડી તો ઉપર છે, 3 મણ 4 મણ જેવું વજન થઈ જાય.
ટાંગો આવ તમારો. હા નહીં, હા એ હારી.
એટલે ગાંડી બૈરા હારે જાણે ન હારે બધી.
બૈરા ન હારે, બૈરું કેડું દુખતી બહુ.
તો કાંઈ વાંધો, તમે બે વાટો અને નણંદ ભોજન અમે હારો બની બે મણી ગાડીઓ હારવા અને ફટોફટ હમણાં ટ્રેક્ટર લારી ભરી દે કે બાય બાય કરે.
અડારી.
હાલો આવજો ભાઈ, આવજો. હે લા બાય બાય કર્યું નહીં કાકા. હાલો ભાઈ, ગાને લેતા આવી, હાંજ પડી જાય છે જો કે. આ બધું રામજી આવે છે. હાલો ભાઈ, તો ગાને બદલાઈ લઈ, હાંજ પડવા આવી છે. અને આજનો કાંઈક આવું જ કાંઈક કામકાજ જોયું છે. હવે જો કે અહીંયા આપણો વિડીયો પૂરો કરવામાં આવે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી નાખજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં.